જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે એક આપણી પાસે સ્પ્લેન્ડર વેચવા માટે આવેલ છે, એ પણ સ્પ્લેન્ડર છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ બે હજાર એકવીસનું મોડલ અને વન ઓનર ગાડી, એકદમ નવા જેવી ગાડી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે આ સ્પ્લેન્ડર વેચી દેવાનું છે. હીરોનું સ્પ્લેન્ડર છે, સેલ્ફ સ્ટાર્ટ રહેશે. તેમજ તમારે સ્પ્લેન્ડર ખરીદવાનું હોય તો તમે ખાલી પંદર હજાર ડાઉન પેમેન્ટ ભરી આ સ્પ્લેન્ડર લઈ શકો છો. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. એકડો કન્ડિશન, શોરૂમ કન્ડિશનમાં સ્પ્લેન્ડર રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. વાત કરું તો સ્પ્લેન્ડરનું મોડલ છે બે હજાર એકવીસનું મોડલ છે, હીરોનું સ્પ્લેન્ડર પ્લસ, તમે જોઈ શકો છો. પોલીસ પટ્ટામાં સેલ્ફ સ્ટાર્ટ તેમજ એન્જિન પાવરફુલ, શોરૂમ કન્ડિશનમાં ટીપટોપ કન્ડિશનમાં ગાડી રહેશે, તમે વિડીયોમાં જોઈ શકો છો. વન ઓનર ગાડી છે. તમારે બાઇક ખરીદવાની હોય અને તમારે ગાડી ફક્ત તમે પંદર હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ ભરી ગાડી લઈ શકો છો. તો ગાડીના માલિકના નંબર, ગાડી ક્યાં જોવા મળશે, કિંમત, તેની બધી જ માહિતી વિડીયોમાં આપી દઈશ. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન પણ ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. તમારે આ સ્પ્લેન્ડર ખરીદવું હોય, માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો સ્પ્લેન્ડરના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે, ત્રાણું એકત્રીસ તેર છસો એક, તે આ સ્પ્લેન્ડરના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરીને આ સ્પ્લેન્ડરની વધુ માહિતી મેળવી શકો છો. ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત પચાસ હજાર રૂપિયા, તેમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, નોર્મલ ફેરફાર થશે, ભાવમાં માન રાખવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવશે. બાકી તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. ટીપટોપ કન્ડિશન, એકડો કન્ડિશનમાં તમે જોઈ શકો છો. પોલીસ પટ્ટો છે, હીરો સ્પ્લેન્ડર પ્લસ પોલીસ પટ્ટો છેલવાળી ગાડી છે, સેલ્ફ સ્ટાર્ટ સ્પ્લેન્ડર રહેશે. તમારે આ સ્પ્લેન્ડર ખરીદવું હોય અને રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ સ્પ્લેન્ડર તમને પ્રોપર ગારિયાધાર જોવા મળી રહેશે. મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવાનું થાય તો તમે રૂબરૂ ગારિયાધાર જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી તમે આ સ્પ્લેન્ડર લઈ શકો છો. એકદમ સાચવેલી ગાડી છે. જો મિત્રો તમારે રૂબરૂ જવું હોય તો તમે આ ભાઈને પહેલાં ફોન કરીને રૂબરૂ જવાનું રહેશે. બાકી તમે વિડીયોમાં કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો આ નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. ફોટા સાથે આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.